આ તમે મોબાઈલનું કવર કેમ આવા કલરનું લીધું છે, પેન્ટ અને શર્ટ અને મેચિંગનું?
તે આ પોલકું મેસિંગ જ કર્યું છે મારી યારે.
હાડલો તો નથી પહેર્યો ને?
એ વાતને મૂક અને મને તો પેલા એમ કે કે આ હેતલને પૈસા કોણ આપ્યા?
મને હું ખબર કોણે પૈસા આપ્યા હોય.
તો એ પ્રવાસમાં ગઈ કેવી રીતે પૈસા આપ્યા વગર? હું એ લોકો માસીનો દીકરો છે તો એમણે લઈ જાય?
હા, તે એના ફ્રેન્ડ સર્કલમાં કોકે પૈસા આપ્યા હશે તો ગઈ હશે, ભલે ને ગઈ, તમને હું વાંધો છે?
અરે તને તો કાંઈક ખબર પડે છે કે નહીં? ભલે ને ગઈ, કેમ કાંઈ જાણે કાંઈ વાતની કોઈ નવું થયું જ નથી એમ કહેશો તું, ભલે ને ગઈ લે. અરે તું કંઈક છે ને આ ઘરની માં છો, સમજ્યા? અને હા, એ મારી પાસે જવાન દીકરીની માં છો. આ તારે બધું એકડે એકથી બધું તને શીખવાડવું પડે તને મળે કે ભાઈ જો બાપા કે નહીં એમ કરાય, એ કે નહીં એટલું જ આપણે કરવાનું, વધારે પડતું નહીં કરવાનું. આ તો મને તો કાંઈ ખબર જ નથી અને મારી દીકરી પરબારી કોકારે રખડવા આવી જાય એટલે.
પરબારી કાંઈ નહીં, એને તમારી પાસેથી રજા લીધી જ હતી અને પૈસા માંગ્યા હતા કે પપ્પા મને પૈસા આપો, મારે ટૂરમાં જવું છે, પણ તમે શોખીન શર્ટ ના પાડી દીધી. મેં તમને કીધું તું કે જાવા જો છોકરી જાવા જવડી છે, પણ નહીં, એકના બે નો છે. આમ થા તો આખા ગામમાં દાન દેતા ફરો છો, બહુ મોટા માણસ થઈને ફરો છો, પણ દીકરી હાટું વીસ ત્રીસ હજાર રૂપિયા બગાડવા એને ટૂરમાં જાવ તું કઈ રખડવા નહોતું જવાનું. આ બધા છોકરા વારે જાય તો એને ખબર પડે કે આ પ્રકૃતિમાં કેવી રીતના જંગલમાં કેમ હરવું ફરવું, કેમ રહેવું. આવી રીતના ડુંગરે માતાજીના દર્શન કરવા જ લઈ જાય છે, બીજે ક્યાંય નહોતા લઈ જતા.
અરે પણ આપણે આખા ઘર જાતને પણ આપણે બધા હોત ને આખું ઘર જાત લ્યો તો તો હું કઈ માતાજીના દર્શન ન થાય તો હું માતાજી એમ કે તમે બધા આવ્યા એટલે હું દર્શન નહીં આપું?
હવે વાતું કરો બધી બેઠા બેઠા મોટી મોટી, બરાબર? કાંઈ લઈ જતા નથી, બરાબર છે? ઘરમાં ને ઘરમાં પડ્યા રહેવાનું, બસ કામ કરવા વાળાની જેમ કામ કર્યા કરો.
અરે આ દીકરીની જાત છે ને એટલે હું ના પાડું છું, સમજ્યા? દીકરીને છે ને બહુ છૂટી ન અપાય અને દીકરીને જો અત્યારથી આપણે આઝાદી દેવી, ફાવે એને રૂપિયા દેવી ને આપણને શું ખબર કાલ સવારે એને કેવું હારું મળે એવું. અને પછી હારામાં એને જરીક જો એ તકલીફ પડી હોય ને તો એને બહુ મોટી તકલીફ લાગે, કારણ કે બાપાને એને બધું હારા હારું જોયું હોય.
હા હમ હા, તે બાપના ઘર હારું હોય, દીકરીઓ હારું જોવે, એમાં થઈ હોય ગયું. એ તમે એમ કાંઈ કયો કે દીકરીને બહુ છૂટ ન દેવાય, દીકરાને દેવાય. આ દીકરી દીકરામાં ભેદભાવ તમારી જેવા મા બાપ જ રાખે છે.
અરે
બાકી આ છૂટી દેવી પડે. આજકાલના છોકરાઓને છૂટી ન દ્યો ને, બહુ દબાણમાં રાખો ને, પછી નો થવાના કામ થાય.
અરે હું એટલે એને આઝાદી નથી આપતો કારણ કે ખબર છે હાલ અત્યારે એ કાજુ બદામના રોટલા ખાય છે, માની લે આપણી ઘરે આપણે ત્રણેય ટાઈમ કાજુ બદામના રોટલા ખાવીને તો આપણને નહીં નડે, પણ ન્યા ન્યા જ્યારે એને સૂકો રોટલો મળશે ને હા હારે ત્યારે એને આ બધા યાદ આવશે અને ત્યારે એમ લાગે મારે આ કાંઈ નથી રહેવું, એ એનું ઘર પોતે ભાંગશે. એટલે હું આ બધી એને જતાવા દઉં છું કે આપણી પાસે પૈસા નથી, આપણે કરકસરમાં રહેવાય, ફાવે એમ ફરવા ન જવાય, હોટલોમાં film જોવા ન જવાય. એ હાટું અત્યારથી હું એને આ બધા પાઠ ભણાવું છું, એને અંદરથી એમ જાગૃત થાય અંદરથી કે નહીં મારે રૂપિયાની કંજુસાઈ કરવી પડે.
તમારે કાંઈ છે ને આપણી હેતલને પાઠ ભણાવવાની જરાય જરૂર નથી. અત્યારે ભણે છે એમાંય શીખી લે. તમે જઈએ હોય તો એમ કાં હું લેવા કયો કે હારે જાય ને આમ નહીં હોય ને તેમ નહીં હોય. પહેલાથી છે ને અત્યારે દીકરી દે ને માણા તો જોઈ જાણીને વિચારીને દે કે એના ઘરમાં કેમ છે કેમ નહીં. હાલો કદાચ આપણે એવું માનીએ કે એના ભાગમાં ન હોય, અત્યારે આપણે દીકરી દઈએ તો એ સારું હોય ને પછી એવો સમય આવે કે એને દુઃખ પડે તો જે માણસને એનું ઘર એનો ઘરવાળો વાલો હોય ને એ દીકરી એ ઘરે બધું સહન કરતા શીખી જાય. કારણ કે આ છે ને એના માથે પડે ને એટલે બધા બધા શીખી જાય. કોઈ છે ને માના પેટમાંથી શીખી ન આવ્યું હોય.
અરે જો એમાં એમાં એવું છે કે જો તું અહીંયા આવી તું ત્યારે આપણે કેવી પરિસ્થિતિ હતી, હાવ નબળું જ હતું ને, પછી આપણે સારું થયું ને તો.
આ તો રહેતી ની પરિસ્થિતિમાં અત્યારે હારામાં એ જ રીતે રહું છું, નરહામાં એ જ રીતે રહેતી. આ તમારું ઘર જો નથી ભાંગ્યું મેં, બાકી બીજી હોત ને તો ઘર ભાંગીને વહી ગઈ હોત.
અરે પણ ગરીબ પરિસ્થિતિમાંથી તું આવી છો સમજ્યા, એટલે તારે જ્યાં બાપના ઘરે ત્યારે જેવી એ પરિસ્થિતિ હતી એવી જ આયા હતી, એટલે તું રહે જ ને પછી એવી રીતે. આ તો બા હેતલના બાપના ઘરે જાહો જલાલી છે, અને માની લે આપણે એને ઘરે હારામાં હારું હા હારું ગોત્યું એની માટે, અને કાલ સવારે બે પાંચ વર્ષ પછી નબળું થઈ ગયું, હાવ ધંધા મંદી આવી અને એ લોકો હાવ પાયમાલ થઈ ગયા હોય, અને પછી ખાવા રોટલો ન હોય ને તો હુકો રોટલો હતો ને એને કડવો ઝેર જેવો લાગશે પછી.
નો લાગે કડવો ઝેર જેવો ન લાગે. જો આપણી દીકરીમાં આપણે એટલા સંસ્કાર પૂર્યા હોય ને તો એના બાપની ઇજ્જત આબરૂ હાસવા હાટું ને કડવા રોટલાને મીઠો કરીને ખાય આ મારી દીકરી. મને ખબર છે, મારી દીકરીને હું સારી રીતે ઓળખું છું, કારણ કે એને છે ને એના બાપની ઇજ્જત આબરૂ ની પડી હોય, એના ધણી ની પડી હોય કે ગમે એમ તોય મારો ધણી છે, એને સાથ સહકાર દે ને એની હારો હાર પગથી પગ મેળાવીને રે. તમારી જેમ ન હોય બધા જે હોય તે નબળું હું વિચારો, હારું વિચારો નહીં. કોઈ દી દીકરીને આશ્વાસન આપ્યું? કોઈ દી હા બટા કાંઈ તું તારે જા, કોઈ દી રજા આપી? મનથી ને દીકરીને રજા આપો, છૂટછાટ આપો તો દીકરી છે ને તમને પૂછ્યા વગરનું પાણી નહીં પીવે. હા પેલા પૂછ્યું તું પણ નહીં, હા તો પછી કરે ને રીતે રેવા દ્યો. હવે
અરે એમ જવાન દીકરીને છૂટી ન આપે. અત્યારે હમણાં નહોતું એમ કીધું તું કે મારે પ્રવાસમાં જવું છે, મેં કીધું નથી જવું, તો એણે ન કીધું કે મારી ફ્રેન્ડ બધી જાય છે પ્રવાસમાં, તો એમ જ્યારે એ ફ્રેન્ડનો વદાડ અત્યારથી કરે છે ને તો હા હારે જાય ને ત્યારે હોત ની વદાડ કરશે કે મારી ફ્રેન્ડની ઘરે તો મોટર ગાડી છે ને આ તો આવું એવું કાંઈ ન રહ્યું. હવે
તમને ક્યાંય નહીં પુગાય. મારી દીકરીનું ઓળખું છું, મેં મારા સંસ્કાર એનામાં આપ્યા છે, એટલે તમે એવી બહુ વાત ન રાખો કે મારી દીકરી દુખી થાય. બરાબર? શાંતિ રાખો.
પસ્તાવાની છો તું, પસ્તાવાની છો.
તમે પસ્તાહો, હું નહીં. કોઈ દી સોડીનું સારું વિચાર્યું જ નથી, નબળું જ વિચારે. કઈ પ્રકારનો બાપ છે ખબર નથી પડતી. મન્નત બેટા, રસોઈ બની ગઈ કે?
હા હો મમ્મી, બધું જ બની ગયું છે.
સરસ લ્યો. તો છે ને વહેલા જમીન થોડોક આરામ કરવો છે, બહુ થાક લાગ્યો છે આજ.
હા તે ભલે જમીન સૂઈ જાજો, પણ મમ્મી મારે તમને એક વાત કહેવી હતી.
બોલો ને બેટા.
મારે છે ને થોડાક દિવસ મારા મમ્મીને ત્યાં આટો મારવા જાવું છે.
હા તો જાઓ ને તમે તમારે, હું અહીં ઘરનું બધું સંભાળી લે, ઉપાધિ નહીં કરતા.
એ વાત સાચી, તમે તો હા પાડો છો, પણ અશોક ના પાડે છે, એનું શું કરવું?
આ અશોક ને એનો બાપ, આ અશોક ને એના બાપા બે હરખા છે. હા છે ને, જ્યાં સુધીને બા હતા ને ત્યાં સુધી તો સાના મના જેમ કહેતા ને એમ કરતા, પણ જેદુના બા વૈયા ગયા ને ધામમાં તેદુના બે ભાઈઓ જાણે આમ રાજા થઈ ગયા હોય ને એમ રે. ઈ કે ને એમ ઈશારા આપણને નાસવાનું.
એ વાત હાચી. હવે અશોકને તમે સમજાવો ને તો હું થોડાક દિવસ, ચાર પાંચ દિવસ તો જાઉં.
હા તે તું તારે જાવું જ જા, હું અશોકને સમજાઈ દે, જવાબ હું દઈ દે તું તારે, ભલે ઈ પછી બોલ બોલ કર્યા કરતો. બે દી માનશે, બે દી બોલશે.
એ નહીં માને બા,
અને આમે આપણા ઘરમાં ક્યાં છે એવો રિવાજ કે કોઈ બૈરાઓને કે કે એ પ્રમાણે જાવા દે? હે, આ હેતલને જુઓ, પ્રવાસમાં જાવું તું તો એને પપ્પાએ સોખી ના પાડી દીધી, જાવા દીધી એને? એ તમને નહીં કોઈ દી જાવા દે. તો એમને હું દબાણમાં રહીને આપણે ઘરમાં ઘરમાં પડ્યું રહેવાનું, ક્યાંય નીકળવાનું જ નહીં.
વડકા ભરે છે, બોલવાય નથી દેતા અશોક તો. શું કરવું હવે, મને તો ઈ જ નથી ખબર પડતી.
બહુ હમણાંથી ને અશોકનો જીભડો વધી ગયો છે, લઈને આપણે બાઈને હું લેવા દબાણ કર્યા કરે છે? અત્યાર સુધી હેતલને એમ જ રાખે, શું કરવું કે મને તેમ થાય છોડીને હારે મોકલી દઉં ને તો આ ઘરમાંથી છૂટી જાય.
સાચી વાત.
નથી એને પપ્પા માનતા કે નથી એનો ભાઈ માનતો, છોડીને ક્યાંય બહાર ન નીકળવા દે. હું એને ભણવું ભણતી હોય છોડી બધા હારે અત્યારે જાય આવે ફરે તો એને ભાન આવે કે આ દુનિયાદારીની કેમ છે કેમ નહીં, કેટલા માણા કેવા હોય, કોક કોક તો સ્વાર્થી હોય.
મેં કેટલા સમજાવ્યા અશોકને, પણ એકના બે નો થયા ને હેતલબેનને મોકલવામાં, એકના બે નો થયા ને મને કેટલું વઢ્યા બાપા, ગામ એકની જ્ઞાન દઈને મને પાછી મોકલી દીધી કયો.
વાહ, જાણે જ્ઞાનનો ભંડાર બધો અશોકમાં જ ભીરો હોય ની જેમ કરે.
હા
ઓ વાતની એક વાત, તમ તમારે જાવું હોય જાઓ, હું જવાબ આપી દઈશ બસ. અને આમે તમારા હાહરાને ને અશોકને છે ને આ ગામમાં બધે દાન દેવાના બધા મોટા મોટા પ્રોગ્રામ હાલતા હોય ને ત્યાં બધા કલાકારોની ઉપર આમ પૈસા વરસાવવાના, વરસાદ કરવાનો, એવું બધું સારું થવાનો બહુ એને શોખ છે.
હા, સાચી વાત છે.
પણ ઘરમાં બાયુને આમ બે હજાર રૂપિયા દેવાના થાય ને એટલે આમ હાથ લઈ લે, ના રે ના, પૈસા થોડા આપવાના એમ કરે. બોલો,
પણ મમ્મી, અત્યારે જમાનો ક્યાં પૂગ્યો છે? આવી રીતના પકડી પકડીને રાખશે ને આપણા ઉપર બંધન રાખશે એવું કઈ થોડું હાલશે મમ્મી?
આ ઘરમાં છે ને રિવાજ જ છે, સ્ત્રીને ઘરની બહાર નહીં નીકળવાનું, દબાઈ દબાઈને રહેવાનું. આ જો ને વરદી થઈ ગયું, મંગળસૂત્ર લીધું એને, આ કાળું પડી ગયું, પણ એમ નથી કહેતા હા હાલ બીજું મંગળસૂત્ર લઈ આય, આવું કરે. હવે તમે જાઓ ને આ વખતે તમારું લેવા, તે મારું હારો લેતા આવજો.
હં હા તે ભલે, કાંઈ વાંધો નહીં.
તો આ હેતલને બિચારે છોડીને કેટલું લેવાનું હોય, પણ ક્યાંય બહાર ન નીકળવા દે. ઓલી કાંઈ એકલી જાય નહીં મારી વગર, શરમની પૂંછડી શરમાય પાછી બહુ. તમે જાજો આ વખતે હારે નણંદ ભોજાઈ બે,
હા તે ભલે, નકર ન્યાથી ભાવનગરથી મળે ને સારું તો ન્યાથી લેતી આવીશ, એવું કરીશ.
એમ જેમ કરો એમ કરજો, પણ છે ને આ વખતે બબે વસ્તુ લેતા આવજો. આ વરસમાં એક વાર લેવાનું વસ્તુ, એમાંય કાળું આ કેવું ભૂંડું લાગે, કોક વાતું કરે પાડોશી વાળા કે એનો ધણી તો એટલું કમાય, ઘરમાં એટલું સારું છે તોય ભિખારી જેવી જિંદગી જીવે. આ તો જો કોઈ પહેરે
જીવે જ ને.
ધણી પાછા ખિસ્સામાંથી પૈસા આપે તો લઈ આવીશ ને બા હું, નકર કેમ લઈ આવીશ કયો?
તો એ તો કાંઈક કરવું પડશે. પછી કે ને કે બાયું ટુકડિયું કઈ અમથું ટુકડિયું ન કરતી હોય, પછી દસ રૂપિયા શાકમાંથી કાંક કાઢીને બસાવવા પડે, ડબ્બામાં નાખવા પડે. શું કામ કે આપણે અમુક વસ્તુ લેવી હોય ને પૈસા આપે નહીં.
હું તો ઈ નથી કરતી બા, હું તો ઈ નથી કરતી તોય
મારી જિંદગી વહી ગઈ, મેં કોઈ દી દસ રૂપિયા એકોર એક રૂપિયા નથી કાઢ્યો, એટલે જ હેરાન થાવ છું. આ મને બધા બહુ શિખામણ દેતા કે એલી હાવ ભોળી થામા, આ તારી હાહુ ને આ તાર ધણી ને બધા આવા શીકણા છે, રૂપિયો વા બીજા બધા લૂંટાવી દે પણ ઘરમાં ન દે. તો તું એક વાર છે ને ઈ કે આ છોકરાને ભાગ ના આપે ને ઈ એને કાંક શાક લેવા જાય ને એમાંથી થોડા થોડા પૈસા બસાવતા રહેવાય. ઈ કે આપણે કાંક વસ્તુ લેવી હોય ને તો લેવા થાય. પણ નહીં, હું મૂર્ખી કે એક રૂપિયો ન બસાવ્યો કોઈ દી. તો જો અત્યારે રાતા પાણીએ રોવું છું, શું કરું કે?
તમારું માર્યા જેવું છે બાપા, નો અશોક સમજે કે નો પપ્પા સમજે.
આ તો ભીખ માંગી તોય ન આપે એવા છે બે બાપ દીકરો શીકણા.
હું તો ઈ કહું છું મમ્મી, આ લોકો રૂપિયા ભેગા કરીને રાખે છે ક્યાં, હું કરશે આ ઈ નથી ખબર પડતી કાંઈ.
કોઈ દી મને એટલા વર્ષ છો વ્યવહાર હાથમાં નથી આપ્યો. બસ હું કરું હું કરું હું પણ નથી મૂકવું. કરિયાણું લાવવું હોય ને આપણે તો એમ કે દુકાનેથી લઈ આવવાનું, લખાઈ નાખવાનું, બિલ ઈ શું કવા જાય. લે તમે આપણે ક્યાં કટકી મારવી કે તું શાક લેવા જઈને તો અમુક એ અમુક જગ્યાએ બંધવેલી છે, બે જણા પાસેથી શાક લેવાના, શાક નહીં મની એ મહિના મહિને એ સૂકવે. બોલ તમારે હું કરવું, હું મને તો એ નથી પૂછતી.
કાંઈ વાંધો નહીં, તમે અશોકને સમજાઈ દેજો, મેં વાત કરીશ પણ ના પાડીશ, પણ તોય કહેજો તો હું જઈ આવું હો ને મમ્મી.
તમે તમારો ઠેલો ભરો, જઈ આવો, પાંચ દી આટો મારી આવો, જાઓ, હું બધાને હાસવી લઈ.
હા તે ભલે, હારું હાલો.
હા
અને હાલો પછી જમવા બેસી જાઓ ને.
હા હાલો.
યા.
હલો, હા હા, ખબર પડી ગઈ એમ નહીં છોકરો ક્યાં રહે છે એમ? હા, તે એડ્રેસ મોકલી દેજે મારા વોટ્સઅપમાં. અને ઘરે કોણ કોણ છે એને? એની માં અને એ દીકરો બે જ છે. અરે પણ એની હિંમત કેમ છે એટલી બધી એમ? એકલી છોકરી અને એને ખબર છે કે આને ભાઈ છે, એનું ફેમિલી આખું છે, પપ્પા બધા છે, છતાંય એના પૈસાની ફી એણે છોકરીની ભરી દીધી. લ્યો, એને છે ને અત્યારથી પાઠ ભણાવવો પડે. એટલે પાઠમાં કંઈ એમ કંઈ હાથ પગ ન તોડી નાખવાનો હોય. એ ભાઈ મને ખબર જ છે તારી, તને છે ને છૂટી ન દેવાય, નહીંતર તું શું સામેવાળાની ગળાપસી પહોંચે દઈ દે એમ છો. એ હું હું મારા ઓલા અશોકને કહી દે, સમજાય, એ એની રીતે ધમકી દઈ દે, તું કાંઈ કરતો નહીં. હવે તે મને એડ્રેસ મોકલી દેજે ને. ઓકે, આ મોકલી દીધું ને? ઓકે ઓકે, હાલ. હા તે વાંધો નહીં. હવે તું આ પ્રકરણને ભૂલી જા તું. હવે હવે હું ફોડી લઈ છોકરાનું ને એ બધાનું. એ સારું. હા.
એ ભગવાન.
હા અશોક, જો સારું છે તું આવી ગયો, મારે તારું જ કામ હતું.
હા પપ્પા. હા બોલો ને પપ્પા.
આપણે હેતલ જે ફરવા ગઈ છે ને, અને એ એની ફી કોણે ભરી ખબર છે તને?
હા હા. નહીં, મને નથી.
એનો કોલેજનો કોઈક છોકરો છે.
એટલે એ ખબર પડી ગયા?
હા, એ મને ખબર પડી ગઈ છે.
હે?
હા, રઘો છે ને, રઘો આપણો માણા, એણે બધી માહિતી મેળવી લીધી અને એણે મને વોટ્સઅપ મોકલ્યું ને એડ્રેસ હું તને હમણાં મોકલી દઈ, તું ત્યાં જજે.
હા, વાંધો નહીં, જઈ અને એને છે ને ટાંગા ભાંગી નાખું.
અરે એવું નથી કરવાનું આપણે.
કેમ, એને ઘરે કોણ કોણ રહેશે?
ટાંકા જો એની ઘરે ખાલી એની માં અને એનો દીકરો બે જ ને, મા દીકરો બે જ રહે છે, સમજ્યા?
હા બરોબર. તો તમે એમ કહો છો કે કાંઈ નથી કરવાનું, એટલે હું આપણે કાંઈ ભિખારી છે હે?
બીજું કોઈ નથી.
થઈ ઈ પૈસા આપે ને આ હેતલ ફરવા ગઈ, અને આ હેતલને જરી કઈ શરમ નહીં આવી હોય આવી રીતે જાતા.
અરે
મને મારી ઘરવાળીએ કીધું તું કે પપ્પાને સમજાવો ને, હેતલને પૈસા આપે ફરવા જાય. મેં કીધું તું છે ને સાનું મની જ રહેજે, મેં એને સમજાવી હતી. પણ હા, હેતલે તો ત્રીજી જ વાત પકડી લીધી. અને બીજી વાત એ કે એ છોકરા રે એને કાંઈ હશે નહીં ને?
કે જો કંઈક હોય ને તો તને ટાટિયા ભાંગી નાખો, સમજ્યા? એટલે કાંઈ આવું ન થાય અને આગળ વાત ન વધે ને એટલે હું તને કહું છું, તું છે ને એની માને પકડજે. અત્યારે લગભગ એની મા એકલી હોય, એટલે તું એની માને પકડજે અને એને ધમકી મારી દેજે તારા શબ્દોમાં, સમજ્યા? કે છોકરાને જો જીવતો રાખવો હોય અને તમારે જો ગઢપણમાં એનો સહારો જોતતો હોય ને તમારે જો વૃદ્ધાશ્રમમાં ન જવું હોય ને તો છોકરાને કહેજો એના છે ને કાબૂમાં રહે. વધારે પડતી વધારે પડતી છૂટછાટ તમે છોકરાને નહીં આપતા, અને એને કહેજો કે કોઈની બેન દીકરી ઉપર નજર ન બગાડે અને પૈસા હોય ને પૈસા તો ખિસ્સામાં રાખે, કે બતાવવાની જરૂર નથી.
કાંઈ વાંધો નહીં, હું જઈને એવી ધમકી મારી દઉં ને કે એ હાવ ડરી જ જાય.
હા,
હા, એને હજી ખબર નથી, હજી આપણને ઓળખતા નહીં હોય, સમજ્યા તમે? હે,
અને જો વધારે પડતું કાંઈ કહેતોય નહીં એને, અને વધારે પડતું યાર આપણે તું હાથ પગ તોડવાના થતા જ નથી, સમજ્યા?
અરે પણ હાથ પગ તોડવાના નથી થતા એટલે આવી રીતે એને એમણામ જવા દેવાનો.
એને નહીં નહીં, તને ના ન પાડી મેં તને તો તો પછી આપણે માણસો છે જ, એને ન હું કહી દઉં કે આનો તોડી નાખો, એ ખૂન હોતન કરી નાખે એવા માણસો છે મારી પાસે કોન્ટેક્ટમાં. લ્યો, ખબર ન પડે કોઈને ખૂન કરી નાખે ને તો છતાં એવું આપણે નથી કરવું.
એક વાતનો વિચાર આવે છે મને પપ્પા, કે આ છોકરોને છે ને ખબર નહીં હોય કે આ હેતલનો બાપ કેવો છે, નકર છે ને ઈ આ પૈસા પૈસા એનું આપે કે નહીં આમ નો જોવે.
જો આપણે છે ને એ તો હવે ઉંમર લાયક થઈ ગઈ, સમજે? એના લગ્ન કરવાના છે એવી, એટલે આપણે છે ને એ બદનામી આપણે જ ભોગવવી. નકર જો હેતલ કોકારે ફરવા ગયા ને એવું બધું જો જગજાહેર થઈ જાય ને તો આપણે એને જેવું જોતું હશે ને એવું હારું નહીં મળે.
એટલે હું કહું છું, વાત છે ને આપણે ઘરમાં ને ઘરમાં રાખવાની છે. છોકરાના માને એવી ધમકી આપવાની છે કે કોઈ છોકરીને પૈસા આપવાની વાત તો દૂર રહી, પણ કોકની છોકરીની સામે આમ રાખડી બંધાવવા માટે હાથ એને આમ ધરવો પડે ને તોય બે વાર વિચાર કરવો પડે, મારા શબ્દો યાદ રાખવા પડે. એ કોકને રાખડી ન બાંધીએ કે એવી એને આપણે ધમકી આપવાની છે.
કાંઈ વાંધો નહીં પપ્પા, તમે જેમ કીધું ને એમ જ હું ત્યાં જઈને કહીશ.
હા,
બહારથી ક્યાંક એની ઉપર હાથ ન ઉપડી જાય, મને તો એ બીક લાગે છે.
અરે છોકરો નહીં હોય અને ગૌઢું માણા, એની માં ગૌઢી જશે સમજ્યા?
ગૌઠું માણા હોય તોય જો મારી સામું બોલે ને તો મારે મેળ નહીં આવે. તમે મને ઓળખો છો ને.
અરે એની માં ગૌઢી હશે સમજાય? હવે ગૌઢી ગૌઢી માં હોય તો આપણે જરીક આપણો ગુસ્સો કાબુમાં રાખવાનો.
અને આ પૈસા એને આપ્યા એટલા બધા ત્રીસ ચાલીસ હજાર દેવાના હતા, તો એની માને તો ખબર જ હોવી હશે ને કે નહીં?
ભાઈ અત્યારના છેલ બટાવ છોકરા છે, કોઈને કાંઈ ખબર જ ન હોય. આપણી હેતલની આપણને ખબર છે ફરવા જાય એમ, એને એની માને ન ખબર હોય.
કાંઈ વાંધો નહીં પપ્પા, હું અત્યારે જ જાઉં છું.
હા જા અત્યારે.
હા
હારો કંઈક ગુસ્સામાં કંઈક હતું નહોતું નોકરી બે તો હારું કીધું તો છે મેં, કંઈ વધારે પડતું કંઈ નથી કરવાનું.
હાશ, આ ઘર કેવું હુનું હુનું લાગે છે. એક દી આ છોકરો પ્રવાસમાં ગયો છે ને, આ તો બાપા ક્યારે આવશે પ્રવાસમાંથી?
હા, તમારા ઘરે બહુ પૈસા વધી ગયા છે?
અય, કોણ છો તું? હું તને કાંઈ ઓળખતી નથી. હું આટલી બધી ગરમી કરશો?
હો, બોલી ઉપરથી તો એમ લાગે છે કે તમે બહુ પાવર વાળા લાગો છો. હું કોણ છું એ સાંભળશો ને તો પછી બધી ખબર પડી જાય.
હા તો કહી દે ને.
હા, તમારા દીકરાએ જેની ફી ભરી છે ને, હે જે છોકરીની, એનો ભાઈ છું.
હા લે, તે તું અહીંયા હું કેમ આવ્યો?
અહીંયા હું કામ આવ્યો એટલે તમારે ફી ભરવાની હું જરૂર હતી?
આ તારા બાપે ને તે ન ભરી એટલે અમે ભરી દીધી, એમાં હું નવાઈ કરે?
હું નવાઈ કરે છે એટલે અમારે પાસે કઈ પૈસાની તાણ નથી હો.
તે મેં ક્યાં કીધું તારી પાસે તાણ છે?
હા,
આ તું બોલ્યો કે અમારી પાસે પૈસાની તાણ નથી. તારી પાસે પૈસાની તાણ ન હોય તારી તારી બેનની ફી ભરી દેવી હતી ને.
હે મારી બેનને મોકલવાની જ નહોતી, સમજ્યા? અને અત્યારે તમારો છોકરો નથી, જો અત્યારે હોત ને તો ખબર પડી જાત એને.
હા એમ? આ તું મારા ઘરમાં આવીને મને ધમકી દેશો એ તને ખબર નથી કે મારો છોકરો કેવો છે?
હા
તને ખબર પાડી દેતા. હા, તું આજે ચરબી કરશો ને એ ઉતારી નાખ્યો.
બસ, હવે આગળ એક શબ્દ નહીં બોલતા.
તું જરા કે ન બોલતો, મારા ઘરમાં આવીને દાદાગીરી કરશો. આ તો હજી શરમ રાખું છું,
હો હો વાતની એક વાત કે આ ફી ભરી જ હું કામ, બસ
એ અમારી મરજી. બોલ.
અમારી મરજી એટલે મારી બેન છે. અને બીજી વાત ઈ કે તમને છે ને એટલું બધું સારું થવું હોય ને તો ક્યાંક દાન કરાય તો તમારું નામ બને.
એમ?
હા
આ તું અમને શીખવાડીશ કે અમારે પૈસા ક્યાં વાપરવા અને દાન કરવું કે શું કરવું? હમણાં તું પૂછતો હતો ને કે તારી બેનની ફી હું કામ ભરી?
હા, હું કામ ભરી?
એ તારી બેન ખરી ને, ઈ ને મારો છોકરો બે એકબીજાને પ્રેમ કરે છે. બોલ.
બસ, હવે એક શબ્દ આગળ નહીં બોલતા.
લે
હું એ જ જાણવા અહીંયા આવ્યો હતો. અને બીજી વાત ઈ કે હવે તમારા દીકરાને સમજાવી દેજો કે મારી બેનની સામે છે ને જોવે નહીં, નહીતર પછી હાથ પગ વગર નો થઈ જાહે.
એમ
હા, હજી તમને ખબર નથી કે અમે કોણ છીએ, સમજ્યા તમે?
જો બોલી લીધું ને તે પતી ગઈ ને તારી વાત?
હા, પતિ નથી હજી અમારી પહોંચ ક્યાં છે ને એ હજી મારે કેવું છે.
હાલે ઉઠ, હવે ઊભો થઈને તારા ઘર ભેગો થઈ જા.
જો
અને તું જેવો જિદ્દી છો ને એવો મારો છોકરો હોતા ને જિદ્દી છે, બરાબર છે? એને જે ધાર્યું છે ને એ કરીને જ રહે. હાલ.
આ તો આ તો છે ને મારા બાપાએ છે ને નિરાંતે વાત કરવાની કીધી હતી ને એટલે, બાકી તો હું અહીંયા ત્રી માણા લઈને આવવાનો હતો ને ઘરમાં જ રાખત એને, સમજ્યા?
હમ એ કોને ઘરમાં રાખત?
આયા તમારી ઘરે.
અમારા ઘરે?
હા,
એમ? હા તો હાલ તાર થાય કરી લેજે તું, બરાબર? પછી જોઈ લેજે આનું પરિણામ શું આવે છે ઈ.
પરિણામ તો હજી સારું જ નહીં આવે, સમજ્યા?
ના બસ તો
હજી તો છેલ્લો મોકો આપું છું, બાકી દીકરા વગર ના થઈ જાઓ હો તમે.
એમ હારું.
હા,
હવે છે ને સમય આવે ને એટલે હું બતાવી દઈશ, બરાબર છે, કે કોણ કોના વગરનું થઈ જાય છે એ.
સમય અમારે તો આવી ગયો છે, સમજ્યા તમે? તમને ખબર નથી કે મારા બાપનું નામ આ શહેરમાં કેવડું છે.
એ તો મને ખબર છે તાર બાપનું નામ કવડું છે ને કેવું છે ઈ, બરાબર?
હા, ખાલી આ જ સિટીમાં નહીં, આ ભારત દેશ છે ને બધા સિટીમાં મારા બાપની ઓળખાણ છે, એ પૈસાની લીધે જ.
ઓહોહો, હા ભારત દેશ આખો, હા એ તાર બાપે પૈસાથી ભારત દેશ ખરીદી લીધો છે, વાત કરે છે તે.
બસ, આને તો બહુ પાવર છે, આ પાવર ઉતારવો પડશે એવું લાગે છે.
એ તને તારા પૈસાનો પાવર છે એટલે તું મને પૈસાનો પાવર બતાવીશો?
હા, તમે તમારા પૈસાનો પાવર દેખાડ્યો જ ને.
અમે પૈસાનો પાવર નથી બતાવ્યો, અમે અમારા ચટણી રોટલાનો અભિમાન બતાવ્યો.
હા,
તું તારા રૂપિયાથી આખું ભારત ખરીદી શકે છે ને, તો અમે છે ને કોકને હરવા ફરવા જવું હોય ને તો એ મદદ કરી શકીએ છે, બરાબર?
બસ, તો ડોશી તારે આ પ્રેમથી સમજવું જ નથી એમને.
આય ડોશી કોને કહેશો હે? ડોશી તારી માં અને ડોહો તારો બાપ, આનથી વધારે આગળ બોલતો નહીં વળી.
ચૂપ.
ચૂપ. બાપે વળી શાંતિથી વાત કરવાની કીધી છે ને આ તો જો હાથ ઉપાડે છે મારી પર.
હવે
ઉપાડ તો હાથ, તને હોતન ખબર પડે. ખભામાંથી હાથ ન કાઢી નાખું ને તો મારું નામ બદલી નાખજે.
લાગે છે લાગે છે હવે તારા છોકરાનો જીવ લેવો જ પડશે.
જાને સાની માની હવે પણ લે, જાને હવે સાનો માનો. બેનને પ્રવાસમાં મોકલવાની તો ટેવ જ નથી, મારી હામીનો ગરમી કરે છે લે.